તેની આપના ક્લાસમાં હતી ને?
હા, ક્લાસમાં હતી.
તો શું બનાવ બનેલો છે એવું કંઈ?
આ ઘટના પેલી સ્ટાર્ટ થઈ છે 2 તારીખની. આપણે 2 એટલે અમારે ટૂરમાં જવાનું હતું 5 તારીખે. એટલે 2 તારીખે અમારી પહેલાં બપોર પછી લેક્ચર નહોતા. મેડમનો લેક્ચર લગાડ્યો હતો પણ માન મેડમ હતા, આવ્યા નહોતા. અને તમારે સીઆર રંજીતા અને આ પેલી બેન ઉર્વશી, આ બંને ગયા પ્રિન્સિપાલ સરની કે ભાઈ સર, અમારે 2 દિવસની રજા જોઈએ છે 3-4 તારીખની અને 5 તારીખે ટૂરમાં જવાનું છે. તો એના માટે એપ્લિકેશન લઈને ગયા તો પ્રિન્સિપાલ સરે એના માટે હા પાડી દીધી. અને ત્યારે મેડમ નહોતા આવ્યા, બપોર પછી લેક્ચર હતું પણ નહોતા આવ્યા. તો એ દિવસે પ્રિન્સિપાલ સરને એ પણ કીધું કે મેડમ નહીં આવ્યા તો સર અમે જતા રહીએ અત્યારે બપોર પછી. તો પ્રિન્સિપાલ સર કે કંઈ વાંધો નહીં. તો એના પછી આ ગર્લ્સ અને બધા બોયઝ રૂમમાં આવી ગયા. તો એના પછી એકેડેમિક ઇન્ચાર્જ અમારે હે વિપક્ષી સર, તો એના ડિપાર્ટમેન્ટમાં આવે અને માન મેડમ એ દિવસે આ કોલેજ હાજર નહોતા. એટલે એના એક પ્રકારનો એક વાક થયો કે મેડમ હાજર નથી અને એણે એનું લેક્ચર લગાડ્યું હોય. એટલે પ્રિન્સિપાલ સરે એને બોલાયા અને એને કાંઈક કીધું છે. હવે એનો ગુસ્સો એ આવીને આમાં ડાયરેક્ટ અમારા ક્લાસમાં આવીને ગુસ્સો નીકાળ્યો, કોણ હતું અને કોણ કહેવા ગયું હતું ને આ છે ને પેલું છે ને એવું કરી અને પેલી બે છોકરીને ઊભી કરી અને કીધું કે તને હું જોઈ લઈશ ને તને એક્ઝામમાં ફેલ કરી દઈશ ને તું વાયવામાં આવ ને આ ને પે ને પેલું ને એવું કીધેલું 2 તારીખે. અને આ સીસીટીવી કેમેરામાં પણ જોઈ શકો છો તમે કે કોલેજ જઈ અને 2 તારીખની 2 તારીખે જાઓ એટલે આ દેખાશે 2 જાન્યુઆરીએ તમને કે આ સર આવેલા છે, આ કીધેલું છે, રેડી.
2 જાન્યુઆરી, 2 જાન્યુઆરી.
એના પછી શું થયું કે સોમવારે, આ સોમવારે હવે એના જ મિત્ર મતલબમાં નુવાલ સર, આ જે છે ને બીજા નુવાલ સર, એ દિવસે એને સોમવારે એને કોકે કમ્પ્લેન કરી પ્રિન્સિપાલ સરને. હવે અમારી કોઈ કમ્પ્લેન નહીં, અમારા ક્લાસની કોઈ કમ્પ્લેન નથી, એમાં અમારી કોઈ કમ્પ્લેન નહીં, તો પણ અમારા ક્લાસમાં આવી અને પાછું કીધું કે તમે કોઈ અમારી કમ્પ્લેન કરી છે, તમે કોણ, તમે કોણ એવા છો કે અમારી કમ્પ્લેન કરી શકો, આ છે પેલું છે, અમારી ઉપર પ્રેશર આપ્યું.
તો કે કમ્પ્લેન કોઈ નથી, ક્લાસની કોઈ કમ્પ્લેન ના હતી એની અંદર.
અને પછી વિપક્ષી સરે કીધેલું હોય છે કે આ જ છોકરીઓ છે કમ્પ્લેન કરવા વાળી.
એટલે પછી
પછી તો એ ગયા અને ત્યારે એને બોલાવી, બંને છોકરીને ઊભી કરી ક્લાસમાં, ઇન્સલ્ટ કર્યું કે તમે આવો છો ને પેલું છો ને આ છે પેલું, થોડીક ગાલ ગલોચ કરે છે.
પેલી બી છોકરીને ક્લાસમાં ઊભી કરી,
અને ક્લાસમાં આ નુવાલ સર તો જે ક્લાસમાં બધા છોકરા છોકરી બેઠી હોય ને ગાળો આપે છે, આ આખો ક્લાસ ગ્રુપમાં એમ કે જાને ખાલી જગ્યા, અમારે શું સમજવાનું?
ખાલી જગ્યા કરીને બોલાવે છે. એટલે ખાલી જગ્યાનો મતલબ શું સમજવો?
હવે એવું કહે છે કે વધારે કોઈને પાવર હોય તો આવી જાઓ માનવ આશ્રમ ચોકડી, હું તમને જોઈ લઈશ. આ બોલાય પ્રોફેસરની, આ પ્રોફેસર લાયકાત છે આ આવો કોઈ?
હા, એ
અને એના પછી એને ઇન્સલ્ટ કરી અને આ બેનથી સહન ના થઈ શક્યું અને ક્લાસની બહાર કાઢી દીધી.
અને ક્લાસની બહાર બી કાઢી નાખે.
ક્લાસની બહાર કાઢી નાખ.
એક વખત ક્લાસની બહાર કાઢ્યા પછી કે હું જેટલી ઘડી ના કહું ને ત્યાં સુધી ક્લાસની અંદર નહીં આવવાનું.
એક વખત ક્લાસની બહાર, બીજી વખત પાસ
હા, અને એપ્લિકેશન લખો, આ કરો, અને એના વર્ક એટલે
એપ્લિકેશન લખવા જો મને એપ્લિકેશન લખીએ ને તો બી એપ્લિકેશન મને નહીં આપવા આવવાનું, એવું બધું કે
જનરલ લખવા માટે આપે તો ત્રણ ત્રણ વાર આપી દે. એક ને એક જનરલ 400 પેજની હોય, 300 પેજની હોય તો, અને એક ને એક જ જનરલ ત્રણ વાર લખવા આપે. એક મિસ્ટેક થઈ હોય તો એને કે આ દોહરાવો, આ કરો. અમે વાયવામાં ખુદ અમારા પીએના વાયવા હતા હમણાં, તો અમે વાયવામાં ગયા તો એમાંય અમે ગાળો સાંભળીને આવ્યા વાયવામાં. એણે એવું કીધું કે લાઇટ જતી રહી છે, હવે મારો મગજ ગરમ થઈ ગયો છે, તમને પ્રશ્ન પૂછવા નથી, અને અમને ધમકાઈ આપી.
વાયવામાં ન બોલવાનો શબ્દ બોલે.
વાયવામાં અમને ન બોલવાના શબ્દ અમને વાયવામાં આપ્યા છે.
અમને વાયવામાં ગાળો બોલીને ધમકાઈને બહાર કાઢ્યા હતા.
અમે એ ગાળો આમ બહાર કાઢેલા છે અમને.
અમને
મારે કે તમારા વાયવા જ કે હવે નહીં લેવા
નથી લેવા.
હા.
કે.
અમે ખુદ હતા.
ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ મહેસાણા જિલ્લા ઘટકનો પ્રમુખ છું.
શું કહેવા માંગો છો આ ઘટનાને લઈને?
આપે જે ઇન્ટરવ્યૂ લીધા દીકરીઓના, વિદ્યાર્થીઓના, એમાં ફીનું, રેગિંગનું, એમનું ટોર્ચરિંગનું, આ ગુજરાત ગુરુ બ્રાહ્મણની ગરીબ દીકરી હતી અને જો ફી માટે એને મરવું પડતું હોય તો કોઈ પણ કારણોસર એને કેવા કેટલા સરકારે એના માટે ત્વરિત પગલાં લેવા જોઈએ, એને ન્યાય મળવો જોઈએ અને ભવિષ્યમાં આવી કોઈ દીકરીને આવું ના આપઘાત કરવાનું કે મરવાનું પગલું ના ભરવું પડે એના માટે ત્વરિત પગલાં લેવા જોઈએ, સંસ્થા વિરુદ્ધ પણ પગલાં લેવા જોઈએ. બીજી બાબત, હમણાં તાજેતરમાં કચ્છમાં પણ એક દીકરીના તલવારના ઝાટકા મારીને મારી નાખી, એ શ્રીમાળી બ્રાહ્મણની દીકરી હતી અને આ પણ શ્રીમાળી બ્રાહ્મણની દીકરી છે, દલિત સમાજની દીકરી છે. તો દલિત સમાજની દીકરીને ન્યાય મળે એના માટે આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે દીકરી એ બધાની દીકરી સરખી જ હોય છે અને સમાજના શિક્ષણની અંદર જો એને બલિદાન મરવું પડે એનાથી મોટું અપકૃત્ય કોઈ હોઈ શકે, એટલા માટે ત્વરિત પગલાં લેવા એવી અમારી માગણી છે. અને આ સાથે મેં બધા સમાજના ભાઈઓ પણ આખી રાતના ખડે પગે છે. કૌશિક.
છેલ્લા 24 કલાકથી આપણે જોઈ રહ્યા છે અહીંયા કે જે પ્રમાણે વિદ્યાર્થીઓએ કાલે ત્યાં રજૂઆતો કરી, વિદ્યાર્થીઓ ત્યાં કોલેજની અગાડી બેઠા, એટલે કોલેજમાં ખૂબ લાંબા સમયથી વિદ્યાર્થીઓની અને વિદ્યાર્થીઓની બહુ ભયંકર પ્રમાણે સતામણી અને હેરાનગતિ થાય છે. એટલે 24 કલાકમાં રાજ્ય સરકાર તરફથી કોઈ કોમેન્ટ આવી નથી, શિક્ષણ વિભાગ તરફથી કોઈ સૂચના મળી નથી, કોઈ પણ પ્રકારે તપાસ થતી નથી. એટલે સરકાર જાતે જ આ પ્રકારની પ્રવૃત્તિને સમર્થન આપે છે એ અમે કહેવા માગીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ બનાવની તટસ્થ તપાસ થાય, જે પણ આરોપીઓ છે એ આરોપીઓની તાત્કાલિક ધોરણે તપાસ ધરપકડ કરવામાં આવે અને જે વિદ્યાર્થીઓ અત્યારે સમર્થનમાં, આ બનાવના સમર્થનમાં આવ્યા છે, કાલના જે લોકો જુદી જુદી રીતે જે આપણને માહિતી મળે છે, એમને સારું ખાવાનું મળતું નથી, સારો અભ્યાસ કરાવતા નથી, પ્રોફેસરો બેડ ટચ કરે છે વિદ્યાર્થીને, ગંદી ગંદી કોમેન્ટો જુદી જુદી એપ્લિકેશનના મારફતે મોબાઈલમાં મોકલે છે. આ લોકોની સામે નવેસરથી તાત્કાલિક ગુનો દાખલ થાય, એમની ધરપકડ કરવામાં આવે અને આ પ્રકારની શિક્ષણ વ્યવસ્થાઓને કાયમી બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે.
સાહેબ, એવું
હા, થાય છે. બધા જે સ્ટુડન્ટો આવ્યા અને એ સિવાય ત્યાં જે ભૂતપૂર્વ સ્ટુડન્ટો ભણીને ગયા છે બધા કહે છે કે આ રીતે પ્રોફેસરો જાય, પ્રિન્સિપલની સામે ફરિયાદ કરવા માટે જાઓ ત્યારે પ્રિન્સિપલ ફરિયાદ સાંભળતા નથી. શું વ્યવસ્થા છે આ?
જય ભીમ, નમો બુદ્ધાય. હું પ્રસેનજીત રાજ. ગઈકાલથી જ્યારે આ દીકરી ઉપર જે અમાનુષી અત્યાચાર થયા પછી એને મજબૂર થવું પડ્યું સુસાઇડ કરવા માટે કહેવાતું, મને તો એવું લાગી રહ્યું છે કે કદાચ એને મારી નાખી અને પછી એને લટકાવવામાં આવી હોય એવું પણ બની શકે. અહીંયા આવનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ એટલા ભયના માહોલ નીચે એ અભ્યાસ કરી રહી છે કે એમનું કેરિયર બગાડવાની ધમકીઓ પણ આપવામાં આવે છે, તો એમની પણ સલામતી રહેવી જોઈએ. આ દીકરી કોઈ સમાજની દીકરી નથી, આ દીકરી ભારતની દીકરી છે. અને બેટી પઢાઓ બેટી બઢાઓની જો બણઘા ફૂંકવામાં આવતા હોય તો દીકરીઓ કેવી રીતે ભણશે આવા માહોલમાં? આખા ભારતમાં આ ખાનગીકરણના કારણે એમનું શોષણ થઈ રહ્યું છે. અમે તો એવું પણ જાણ્યું છે લોકમુખે અહીંયાથી ચર્ચામાં કે ત્યાં આવીને રાત્રે ગેંગ રેપ કરીને જતા રહે તો એની ફરિયાદ પણ કરવામાં આવતી નથી અને છોકરીઓને જો બોલવામાં આવે તો એને આ ગમે તે રીતે એમને પરેશાન, માનસિક ટોર્ચરિંગ કરીને એમને સેમિસ્ટરોમાં નપાસ કરવાની ને એ રીતે પરેશાન કરવામાં આવે છે. એટલે આની તટસ્થ તપાસ થવી જોઈએ. આ કોલેજ એક અત્યાચાર અને જુલ્મનો અડ્ડો હોય એવું જ ચર્ચા ઉપરથી લાગી રહ્યું છે. માટે કોલેજનું જ રજિસ્ટ્રેશન એનું રદ થવું જોઈએ અને દીકરીઓની અને વિદ્યાર્થીઓ બંનેની સલામતી માટે સરકારે વ્યવસ્થા કરવી જોઈએ. અને દીકરીઓ ઉપર જે અત્યાચાર થાય છે એ જો સરકાર ધ્યાન નહીં આપે તો ભણવાનું દીકરીઓ બંધ કરશે તો આ રાષ્ટ્ર પણ મજબૂત કેવી રીતે બની શકશે? એટલે એમની અને એક માગણી એ છે કે આ છોકરા છોકરીઓની સલામતી હોવી જોઈએ. એમની જે કંઈ રજૂઆતો કરે તો એમને ટાર્ગેટ ના કરવામાં આવે એવી વિનંતી. અને સરકારે આ બાબતે એની ઊંડી તપાસ કરી અને જે ગુનેગારો છે એની તાત્કાલિક ધરપકડ થઈ અને એની નસીહત થવી જોઈએ. આવા ગેંગ રેપ કરવાવાળા કે દીકરીઓ પર અત્યાચાર કરવાવાળા માટે કડકમાં કડક કાયદા પણ બનાવવા જોઈએ. ફાંસી સુધીની સજાની જોગવાઈ થવી જોઈએ, તો જ દીકરીઓ ભણી શકશે એવી મારી માગણી છે. જય ભીમ, નમો બુદ્ધાય.
વિદ્યાર્થીઓ સાથે આપ કલેક્ટર કચેરી પહોંચે.
ગઈકાલે જે ઘટના બની એને લઈને સમગ્ર ગુજરાતની અંદર, મહેસાણા જિલ્લાની અંદર વિદ્યાર્થીઓમાં ખૂબ જ રોષ પ્રવર્તી રહ્યો છે. ગઈકાલે વિદ્યાર્થી પરિષદ આખો દિવસ આંદોલન કરી અને નરાધમો જે વિદ્યાર્થીઓને ટોર્ચર કરતા હતા, જે વિદ્યાર્થીઓને હેરાન કરતા હતા, એવા બે પ્રોફેસરોનું રાજીનામું લીધું. પણ આ માત્ર બે પ્રોફેસરો પૂરતું નથી, આ કોલેજમાં રહેલા મોટાભાગના પ્રોફેસરો આમાં સંડોવાયેલા છે એવું વિદ્યાર્થીઓનું કહેવું છે. અને પોલીસ પણ સરાહનીય કામગીરી કરી રહી છે. જ્યારે આજે મહેસાણા કલેક્ટરશ્રીને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રજૂઆત કરવા આવ્યા છે કે આ વિદ્યાર્થીનીને ન્યાય મળે. ક્યાંક ને ક્યાંક આ ઘટનાને દબાવવાની જે કોશિશ થઈ રહી છે, આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને બચાવવાની જે કોશિશ થઈ રહી છે તેને રોકવામાં આવે. અને એક ગરીબ ઘરની દીકરી જે ડૉક્ટર બનવાની હતી એ દીકરીનું જે સ્વપ્ન રોડાયું, તો આવી અનેક દીકરીઓનું ભવિષ્ય ના જોખમાય એ માટે આજે અનેક વિદ્યાર્થીઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને પોતાની વાત આ જિલ્લાના વડાને રજૂ કરવા માટે આવ્યા છે.
અમને એવું જાણવા મળેલું છે કે જો કેમેરા સમક્ષ કોઈ વિદ્યાર્થીએ પોતાનું નિવેદન આપ્યું હશે તો એને પણ ટોર્ચરિંગ કરવામાં આવી શકે છે.
કોઈ પણ પ્રકારનું ટોર્ચર સહન કરવામાં નહીં આવે. જરૂર પડશે તો આખી કોલેજનો સ્ટાફ બદલવાની તૈયારી વિદ્યાર્થી પરિષદ રાખશે. અને કોઈ પણ પ્રોફેસરો કે પ્રિન્સિપલો એમના મનની અંદર જો એવું લઈને બેઠા હોય કે અમે આમને જોઈ લઈશું, તો વિદ્યાર્થી પરિષદ ઉચ્ચ કક્ષાએ જઈ અને આ કોલેજને કઈ રીતે, આ કોલેજના સ્ટાફને અને કઈ રીતે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ના જોખમાય એ માટે શું પગલાં લેવા પડે એ માટે આગામી સમયમાં નિર્ણય લેશે.
આપનું શુભ નામ?
દીપ દેસાઈ.